તો આ છે નદીના કાંઠે સિદ્ધેશ્વર મહાદેવનું મંદિર. સંધ્યા આરતી થઈ રહી છે, તો બધાય ને આગળ થોડીક વારમાં આરતી થઈ જાય પછી દર્શન કરવાનો પ્રયત્ન કરીશ. અને હર હર મહાદેવ. તો વિડીયો છેલ્લે સુધી જોજો. હમણાં તમને થોડીક વારમાં મહાદેવના દર્શન કરાવું. તો વિડીયો હર હર મહાદેવ દેવ.
જય જય સિયારામ. હાલો બધાને હર હર મહાદેવ. તમે જોઈ શકો છો આ અમારા ગામના સિદ્ધનેશ્વર મહાદેવ. તો આપણે હાલો બાપુને પગે લાગી લઈ. આ છે અમારા ગામના મહંત શ્રી હિતેશ બાપુ. બાપુ પગે લાગુ. તો તમને દર્શન કરાવું બાપુને. સંધ્યા આરતી તમે પણ લઈ શકો છો. ને જોઈ શકો છો બાપુ. આ સોમવારના બધા દર્શન કરજો. ને જોઈ શકો છો બાપુ. બે મંદિર આવેલા છે. આ છે સિદ્ધનેશ્વર મહાદેવનું મંદિર અને આ છે વિહોતમાનું સંધ્યા આરતી. કેવો રમણીય નજારો છે તમે જોઈ શકો છો. હાલો મિત્રો, તમે જોઈ શકો છો. જય જય વિહોતમાં લખવાનું ભૂલતા નહીં મિત્રો. બધા સાથે આરતી કરે છે. અને એક જગ્યા ઉપર વિહોતમાનું મંદિર અને આ જગ્યા ઉપર સિદ્ધનેશ્વર મહાદેવ અને મચ્છુન્દ્ર નદીને કાંઠે રમણીય નજારો તમે જોઈ શકો છો, મસ્ત મજાનો. અને આ બાજુ આવેલું છે આપણું ગામ, નાનું એવું મેણ ગામ. હલો મિત્રો, તો બધાએ હર હર મહાદેવ લખજો અને તમે પણ વિહોતમાના દર્શન કરો. બાપ.